નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના બિલ ગામથી સોખડા ખુર્દ રોડ પર એક વ્યક્તિ જે પોતાની કાર પરથી કાબુ ગુમાવતા કાર વરસાદી પાણીમાં ફસાઈ ગઈ હતી. સ્થાનિક લોકો દ્વારા કાર ચાલકને બહાર કાઢીને વૃદ્ધનો જીવ બચાવી લેવાયો છે. કોર્પોરેશનની બેદરકારીના કારણે લોકોમાં હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો તમે બિલ ગામના જોઈ રહ્યા છો કે જ્યાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આવાજાહીનો જે રસ્તો છે તે પણ બંધ થઈ ગયો છે. સાથે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અહીંના લોકોનું કહેવું છે કે અત્યાર સુધી તંત્ર તરફથી કોઈપણ પ્રકારની મદદ તેઓને પહોંચાડવામાં નથી આવી.
वीडियो ले रहे हो?
બે માણસ
इनकी देख, इनके इनके यार आगे फंस गए।
આવેલો છું આગળ તમારે ત્યાં. બે માણસ અમારા આવી ગયા છે.
तो एक एक करके एक साइड में चलाओ ना यार।
हॉर्न देना, हॉर्न।
अभी ब्रिज खत्म हो गया क्या?
हाँ, हो जाएगा।
લોકેશન મોકલી આપો ને, આ નંબર પર વોટ્સએપ કરતો.
ऑटो बंद है।
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે તમને?
આ બિલગાંવ મળી વિસ્તાર છે. હવે વરસાદની કારણે અહીં ગાડી ફૂલ પાણી આવી ગયું છે, બધા ઘરોમાં પાણી પી ગયું છે ને હજુ કોઈ તંત્ર કરવા કોઈ આવ્યું નથી અહીં ગાડી. મારી એટલી વિનંતી છે કે તમે જેટલું બી તમારે એ હોય તો અહીં ગાડી આવો, તમે જોવા કેટલું પાણી બધા ઘરોમાં બેસી ગયું છે. અમારે આવવા જવાનો રસ્તો બી બંધ થઈ ગયો છે. એ માટે તમે આગળ કાર્યવાહી કરો.
શું નામ તમારું?
કિશન વસાવા.